કોડીનારના PI ની વંથલીમાં દાદાગીરી. પીઆઈ આર એ ભોજાણીએ વંથલી નજીકના ગાદોઈ ટોલ નાકા પર ટોલ ચૂકવવા બાબતે રોફ જમાવ્યો હોય ત્યારે ટોલ નાકાના સંચાલક સહિત બે લોકો પર પીઆઈ સહિતના આરોપીઓએ હુમલો કર્યો. પીઆઈ વિરુદ્ધ વંથલી પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ, લૂંટની નોંધાઈ ફરિયાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.